સ્વતંત્રતા દિવસના અવસરે અમે સુરતીઓ સાથે વાતચીત કરી. સુરતના યુવાનો અને વિદ્યાર્થીઓ પાસેથી દેશનો ઇતિહાસ અને નેતાઓ જેવી વિગતો વિશે જાણવાનો પ્રયાસ કર્યો. અમે યુવાનોને કેટલીક બાબતોના સવાલ કર્યા, જેમાં કેટલાક જવાબ આપી શક્યા તો કેટલાક યુવાનો ગલ્લા તલ્લા કરવા લાગ્યા.
રિંકેશભાઈ, બંગાળનું વિભાજન ક્યારે અને કોના દ્વારા કરવામાં આવ્યું હતું?
Lord Curzon nineteen zero five.
Delhi પહેલા ભારતની રાજધાની દિલ્હી પહેલા ભારતની રાજધાની કઈ હતી?
Calcutta nineteen ઇલેવનમાં દિલ્હી શિફ્ટ કરવામાં આવી હતી.
પૂર્ણ સ્વરાજની માંગણી કયા વર્ષે કોંગ્રેસે કરી?
પૂર્ણ સ્વરાજ નાઇન્ટીન થર્ટી.
સુભાષચંદ્ર બોઝે અંદામાન નિકોબાર ટાપુને કયા કયા નામો આપ્યા હતા?
સ્વરાજ અને શહીદ.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે અને કયા વર્ષે કોના દ્વારા કરવામાં?
ખબર નથી.
No, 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 no.
પછી સરદાર પટેલે કેટલા રજવાડા એક કર્યા હતા?
પાંચસો ઇઠ્યોતેર.
સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, આ વાક્ય કોણે કહ્યું હતું?
બાલ ગંગાધર તિલક.
ભારતના વિભાજનની યોજના કયા નામથી ઓળખાય છે?
ખબર નથી.
જલિયાવાલા બાગ હત્યાકાંડનો આદેશ કોણે આપ્યો હતો?
જવાહરલાલ નહેરુ.
No, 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 no.
દેશમાં કયા પ્રધાનમંત્રી દેશમાં કયા પ્રધાનમંત્રી સૌથી લાંબા સમય સુધી સત્તા પર રહ્યા?
હમ હા, રાજીવ અરે લાલ બહાદુર શાસ્ત્રી. કોણ?
No, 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 no.